મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા Ayurved Amrutam YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ગરમી સખત પડે છે, ભેજ પણ એટલો જ. હવે મિત્રો, ત્યાર પછી ચોમાસાનું વિધિસર આગમન થશે, પરંતુ આ જે ઋતુનો સંધિકાળ છે, ઉનાળાનું જવું, ચોમાસાનું આવવું, અને આની અંદર મનુષ્ય માત્રએ આવનારું ચોમાસું અને એના જે દિવસો જે છે એની અંદર કઈ રીતે રહેવું એના વિશે હું આપને કહીશ. પ્રાણી માત્રની અંદર એનો પ્રભાવ વિશેષ પડતો હોય છે, તો આપણે તો મનુષ્યો છીએ, એટલા માટે સજાગ રહેવું ખૂબ જરૂરી છે. ચોમાસાની શરૂઆત થાય એટલે મિત્રો, ખાસ કરીને એક ટંક ભોજન લેવું ખાસ મહત્વનું છે, કારણ કે જેવો ચોમાસાની શરૂઆત થાય એટલે મંદાગ્નિની શરૂઆત થાય, અગ્નિ આપણો મંદ પડે છે, ત્યારે ભૂખ ઓછી લાગે છે, અને ભૂખ ઓછી લાગતી હોય તો બપોરનું ભોજન એ બરોબર લેવું અને સાંજનું ભોજન બને તો ત્યાજ્ય કરવું અથવા તો એકદમ થોડો ખોરાક લેવો. ખોરાકની અંદર પાચન થઈ જાય એવો ખોરાક. આચાર્ય ચરક, આચાર્ય વાગ્ભટ અને સુશ્રુત સહિતના પૂર્વે જે થઈ ગયેલા મહાન ઋષિઓ, એણે ચોમાસાની અંદર માત્ર પત્ર શાક ખાવાનું કીધું છે. દોડી છે કે પછી ગળો છે કે જે બીજી વનસ્પતિઓ છે, પાલક છે, બીજી ભાજી છે, એનું વિશેષ સેવન કરવાનું કીધું છે, કારણ કે એકદમ હલકો ખોરાક છે, સુપાચ્ય છે અને પાચન પણ થઈ જાય છે. બપોરનું ભોજન પણ એ રીતે લઈ શકાય છે, પરંતુ ખાસ તો એ જોવાનું આવે છે કે શ્રાવણ મહિનાની અંદર એ ક્યારેય શાક ન ખાવું, કારણ કે આચાર્યો કહે છે કે શાકેન દોષાહ વૃદ્ધિ. અને ભાદ્ર મહિનાની અંદર એટલે કે ભાદરવા મહિનાની અંદર દહીં ન ખાવું, કારણ કે ભાદરવા મહિનાની અંદર તડકાનું પ્રમાણ વધારે હોય છે અને દહીં એની પ્રકૃતિ ગરમ છે, અને જેને પિત્ત પ્રકૃતિ હોય એને તો ખાસ ન ખાવું. તો મિત્રો, આ થઈ ચોમાસાની વાત.
ચોમાસાની અંદર આહાર વિહાર આપણે જોઈએ તો ચોમાસામાં ખાસ વહેલું ઉઠવું. વહેલું ઉઠી નિત્ય તમારો ક્રમ એ પૂર્ણ કરી અને બને તો અડધોથી પોણો કલાક ધીમે ધીમે એ ચાલવું. ચાલ્યા પછી આવી અને ત્યાર પછી તમારે જે કાંઈ નાસ્તો કરવો હોય સામાન્ય રીતે સામાન્ય નાસ્તો, સુપાચ્ય નાસ્તો કરવાનો. રાત્રે સૂતા પહેલા હળવો ખોરાક લેવો એકદમ, એ પાચન થઈ જાય 2-3 કલાક પછી જ સૂવું. અને વિશેષ કરીને ખુલ્લા પગે બહાર જવાની ચોમાસામાં મનાઈ છે. સંક્રામક રોગ આ સિઝનની અંદર વધારે થાય છે. મિત્રો, આયુર્વેદ છે ને એ આની અંદર ખૂબ ઊંડું ઉતરેલું છે, ખાસ કરીને ઋતુઓના આહાર વિહારની અંદર. તો જ્યારે ચોમાસાની સિઝન છે ત્યારે ઘણા મિત્રો પૂછતા હોય કે ભાઈ ચોમાસાની સિઝનમાં પ્રિવેન્શન ઓફ the disease, રોગને અટકાવવા માટે કઈ દવાઓ લેવી? તો ખાસ તો મિત્રો, જ્યારે આપણે સામાન્ય એવી શરદી થાય અથવા તો એમ લાગે ગળું ભારે થઈ ગયું છે, શરદીની શરૂઆત થઈ છે, સામાન્ય એવી ઉધરસ આવે છે, તો માત્ર ને માત્ર લક્ષ્મી વિલાસ રસ સારી કંપનીનો લઈ 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે લેવી. વ્યોષાદી વટી જે ત્રિકટુ એની અંદર મુખ્ય છે, એ ગોળી દિવસમાં 3 વખત ચૂસવી. અને જો ઉધરસ વધારે હોય તો સીતોપલાદી પણ લઈ શકાય છે. સીતોપલાદી પિત્તજન્ય રોગોની અંદર પણ કામ લાગે છે અને વર્ષા ઋતુમાં પિત્તનો પ્રકોપ વધારે હોય છે. તો મિત્રો, આ થઈ 3 વાત. 3 આયુર્વેદની જે સારામાં સારી ઔષધિ છે એનું ક્યારેક ક્યારેક સેવન કરવું. બીજા નંબરની અંદર રાત્રે સૂતી વખતે જેને સામાન્ય પણ કબજિયાત રહેતું હોય અથવા તો કફિંગ રહેતું હોય કે પછી એને ભૂખ પણ ન લાગતી હોય, તો રાત્રે સૂતી વખતે તમારા હાથથી બનાવેલું અથવા તો સારામાં સારી જે કોઈ કંપની હોય એનું સરસ મજાનું ત્રિફળા નામનું ચૂર્ણ એ 1 ચમચી રાત્રે લેવું. રાત્રે એટલે સવારે એક સરસ તમને ટોયલેટ થઈ જશે અને બીજી કોઈ વાયુજન્ય મુશ્કેલી નહીં રહે. કારણ કે પિત્ત જેમ પ્રકોપ પામે છે એમ ચોમાસામાં વાયુની ગતિ પણ વધારે હોય છે. તો આહારની અંદર સમતુલનતા જાળવવી અને ખોરાકની અંદર જે કંઈ તમે લ્યો છો, એટલે કે આહારની અંદર એનું બરોબર મનની અંદર મંથન કરી અને ત્યાર પછી આપણને ગમતો ખોરાક અથવા સુપાચ્ય ખોરાક લેવાની આચાર્યોએ ભલામણ કરી છે. ક્યારેય ગળપણ અથવા તો તળેલી ચીજ કે પછી આપણને ભારે પડે એવી કે નોનવેજ એ ખાવાની મનાઈ શાસ્ત્રમાં લખેલી છે. તો મિત્રો, આ રીતે જો ચોમાસાના પ્રારંભની અંદર આપણે આ બધું વસ્તુ કરીએ તો ચોમાસું હંમેશા આપણા માટે નિરોગ રહેશે અને ફાયદાકારક રહેશે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.